મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ અષાઢ માસના કૃષ્ણ પક્ષની Ekadashi, સર્વે મનોકામના પૂર્ણ કરનાર, અશ્વમેઘ યજ્ઞ સમૂહ પુણ્ય આપનાર સર્વશ્રેષ્ઠ Ekadashi એટલે કામિકા એકાદશી. તારીખ 20 જુલાઈ કે 21 જુલાઈ 2025. આ દિવસનું શું મહત્ત્વ છે, પૂજાનું મુહૂર્ત શું છે, એકાદશીનું વ્રત કયા દિવસે કરવાનું છે, એકાદશીના પારણા ક્યારે કરવાના છે અને એકાદશીના દિવસે પ્રભુનું પૂજન કેવી રીતે કરવાનું છે તથા આ દિવસે કયા ઉપાય કરવા તે વિશે જાણીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, Ekadashi એટલે 11મી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે. સુદ પક્ષ અને વદ પક્ષ બંને તિથિનું મહત્ત્વ ઘણું છે અને બંને તિથિના સ્વામી કહીએ કે ઈષ્ટ દેવતા કહીએ તો ભગવાન શ્રી નારાયણ છે. આજે ભગવાન શ્રી હરિનું વિશેષ પૂજન થાય છે. ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે વ્રત ઉપવાસ ભક્તો કરે છે, દાન પુણ્ય કરે છે, જેથી પાપ નષ્ટ થાય અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. એમાંય જે અષાઢ માસના કૃષ્ણ પક્ષની Ekadashi છે, જેને કામિકા એકાદશી કહેવાય છે, તે એકાદશીનું વ્રત કરવાથી સર્વ મનોકામના ભક્તોની પૂર્ણ થાય છે અને અશ્વમેઘ યજ્ઞ જે કરીએ છીએ તેનું બરાબર પુણ્ય પ્રાપ્ત થાય છે. આ એકાદશીનું મહત્ત્વ એટલા માટે પણ છે કે અષાઢ માસમાં આવતી આ Ekadashi વર્ષા ઋતુના સમયમાં આવે છે, ત્યારે Ekadashi ભગવાન શ્રી નારાયણ કે જે જલના પણ દેવતા ગણાય છે તેમની પૂજા કરવાની અને પ્રભુ અત્યંત પ્રસન્ન થાય છે. કુંડળીમાં રહેલા સર્વ ગ્રહો, ચંદ્ર આદિ સર્વે ગ્રહો શુભ પરિણામ આપે છે. એકાદશીનું વ્રત કરવાથી ગ્રહ બાધા નિરંતર દૂર થઈ જાય છે અને જીવનમાં ઉન્નતિ, આનંદ અને મંગલતા પ્રાપ્ત થાય છે. જીવનમાં હર્ષ અને ઉલ્લાસની પ્રાપ્તિ થાય છે. Ekadashi કે જે મહિનામાં બે વખત આવે છે, એમ વર્ષની કુલ Ekadashi 24 થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ 3 વર્ષે એકવાર આવે છે ત્યારે બે Ekadashi એ માસની કુલ 26 Ekadashi થાય છે. જો આ 26 એકાદશીનું વ્રત ન કરી શકાય તો દેવ ઉઠીની Ekadashi અને દેવશયની Ekadashi જે ચાતુર્માસ દરમિયાન આવે છે તે એકાદશીનું વ્રત કરવાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે અને સર્વે એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. આપણા ઋષિ મુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહત્વ ઘણું છે. Ekadashi કે જે વ્રતના રાજા સમાન મનાય છે. ભગવાન શ્રી નારાયણને પ્રિય આ એકાદશીની તિથિ છે, કારણ કે Ekadashi મૈયા એ પ્રભુની પણ રક્ષા કરી હતી તો ભક્તજનોની રક્ષા શા માટે ન કરે? માટે ભગવાન શ્રી હરિને પ્રિય એવો આ શુભ દિવસ છે. જે ભક્તો આજે વ્રત ઉપવાસ કરતા હોય છે તેઓ સંકલ્પ પણ કરે છે અને ત્યારબાદ સંકલ્પને છોડવા માટે પારણા પણ કરે છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર કામિકા એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ 20 જુલાઈ 2025 બપોરના 12:12 અને જ્યારે તિથિ પૂર્ણ થાય છે 21 જુલાઈ 2025 લગભગ સવારે 9:38ની આસપાસ. માટે ઉદયાતિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત કરાય છે, એટલા માટે તારીખ 21 જુલાઈ 2025ના રોજ સોમવારે આ એકાદશીનું વ્રત કરવાનું રહેશે. હવે જાણી લઈએ એકાદશીના પારણા ક્યારે કરવાના છે. આ એકાદશીના પારણા તારીખ 22 જુલાઈ 2025 વહેલી સવારે 5:30થી લઈને સવારના 7 વાગ્યાની આસપાસ કરવાના રહેશે. કામિકા એકાદશીનું શુભ મુહૂર્ત. કામિકા એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે 4:14થી સવારે 4:55 સુધીનું રહેશે. આવી સ્થિતિમાં આ સમય ઉપવાસ, સ્નાન અને દાન પ્રતિજ્ઞા લેવા માટે શ્રેષ્ઠ છે. આ ઉપરાંત કામિકા એકાદશીના દિવસે પૂજાનો શુભ સમય સવારે 7 વાગ્યાથી લઈને 8:13 સુધીનો રહેશે. એટલે કે કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજાનો કુલ સમયગાળો લગભગ 1 કલાકનો રહેશે. કામિકા એકાદશીના ઉપવાસ અને પૂજાનું મહત્વ. કામિકા એકાદશીના ઉપવાસ અને પૂજાના ઘણા અદ્ભુત ફાયદા છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિના પાછલા જન્મો તેમજ આ જન્મના બધા પાપોનો નાશ થાય છે. આ વ્રતના પ્રભાવથી પૂર્વજોને શાંતિ મળે છે અને તેઓ ભવસાગર પાર કરે છે. ભક્તિભાવથી આ વ્રત રાખનાર ભક્તોને તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ, સૌભાગ્ય, સકારાત્મકતા અને શાંતિની પ્રાપ્તિ થાય છે. હવે આપણે સાંભળીશું કામિકા એકાદશીની કથા. ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું, હે ભગવાન, મેં દેવશયની એકાદશીનું વર્ણન કહી સંભળાવ્યું. હવે તમે મને અષાઢ મહિનાની વદ પક્ષની એકાદશીની કથા સંભળાવો. તેનું નામ શું છે, તેની વિધિ કઈ છે તથા તેમાં કયા દેવોની પૂજા થાય છે? શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન, આ એકાદશીની કથા કહું છું તે ધ્યાનથી સાંભળો. એક વખતે આ કથા ભીષ્મએ કહી હતી. નારદજીને આ કથા ભીષ્મજીએ કહી હતી. નારદજીએ પૂછ્યું, હે પિતામહ, આજે મારે અષાઢ માસના વદ પક્ષની કથા સાંભળવાની ઈચ્છા છે, તેથી તમે હવે એકાદશીની વ્રત કથા વિધિ સાથે સંભળાવો. પિતામહ નારદના વચનો સાંભળીને કહ્યું, હે નારદજી, તમે મને ખૂબ જ સુંદર પ્રશ્ન કર્યો છે. અષાઢ મહિનાની વદ પક્ષની એકાદશીનું નામ છે કામિકા એકાદશી. આ એકાદશીની કથા સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશી વ્રતમાં શંખ, ચક્ર, ગદાધારી ભગવાન વિષ્ણુની પૂજા થાય છે. જે માનવી આ એકાદશીનું ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેમને ગંગા સ્નાનના ફળથી પણ વધારે ફળ મળે છે. સૂર્ય ચંદ્ર ગ્રહણમાં કેદાર અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે તે પુણ્ય ભગવાન વિષ્ણુની ભક્તિપૂર્વક પૂજા કરવાથી મળે છે. શ્રી વિષ્ણુ ભગવાનની પૂજાનું પૂર્ણ સમુદ્ર અને વન સાથે પૃથ્વી દાન કરવાથી અને સિંહ રાશિમાં ગોદાવરી નદીમાં સ્નાન કરવાના ફળ કરતાં પણ વધુ થાય છે. વ્યતિપાતમાં ગંડકી નદીમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે ફળ ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી મળે છે. તે ફળ ભગવાનની પૂજાના ફળથી વધુ છે. ભગવાનની પૂજાનું ફળ અષાઢ મહિનાના વદ પક્ષની એકાદશીના ફળના બરાબર છે. તેથી ભક્તિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા ન કરી શકો તો અષાઢ મહિનાના વદ પક્ષની એકાદશીનું વ્રત ચોક્કસ કરવું જોઈએ. જે ઉત્તમ દ્વિજ અષાઢ મહિનાની વદ પક્ષની કામિકા એકાદશીનું વ્રત કરે છે તથા વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે તેમાં સમસ્ત દેવ, નાગ, કિન્નર, પિતૃ વગેરેની પૂજા થાય છે. તેથી પાપથી ડરનાર વ્યક્તિઓએ વિધિ વિધાન સાથે આ વ્રતને કરવું જોઈએ. સંસાર સાગર તથા પાપોમાં ફસાયેલા માનવીઓને માટે આનાથી દૂર થવા માટે કામિકા એકાદશીના વ્રત બધા જ પાપ નાશ કરે છે. હે નારદજી, સ્વયં ભગવાને પોતાના શ્રીમુખમાંથી કહ્યું, માનવીઓના અધ્યાત્મ વિદ્યાથી જે ફળ મળે છે તેનાથી વધારે ફળ કામિકા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. આ વ્રત કરવાથી માનવી અંતિમ સમયમાં બધા દુઃખોથી યુક્ત યમરાજ અને નર્કના દર્શન કરવા પડતા નથી. કામિકા એકાદશીનું વ્રત તથા રાત્રિ જાગરણથી માનવીને ક્યોની મળતી નથી.
અને અંતમાં સ્વર્ગમાં જાય છે. જે માનવી અષાઢ માસના વદ પક્ષની કામિકા એકાદશીનો તુલસીથી ભક્તિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તે પ્રકારે કમર પુષ્પ જળમાં રહેવા છતાં પણ જળથી અલગ દેખાય છે. ભગવાનની તુલસી દળથી પૂજા કરવાથી ફળ એક ભાર સ્વર્ણ અને 4 ભાર ચાંદીના દાનના ફળના બરાબર હોય છે. વિષ્ણુ ભગવાન રત્ન, મોતી, મણિ વગેરે આભૂષણોની અપેક્ષા તુલસી દળથી વધારે પ્રસન્ન થાય છે. હે નારદજી, હું ભગવાનની અતિ પ્રિય એવી શ્રી તુલસીજીને પ્રણામ કરું છું. તુલસીજીના દર્શનથી માનવીના બધા જ પાપ દૂર થઈ જાય છે અને નાશ પામે છે અને શરીરના સ્પર્શ માત્રથી માનવી પવિત્ર થઈ જાય છે. તુલસીજીને જળથી સ્નાન કરાવવાથી માનવી શ્રમ યાતનાઓનો નાશ થાય છે. તુલસીને જળથી સ્નાન કરાવવાથી માનવી યમ યાતનાઓથી મુક્ત થાય છે. જે માનવી તુલસીજીને ભક્તિપૂર્વક ભગવાનના ચરણોમાં અર્પિત કરે છે તેને મુક્તિ મળે છે. જે માનવી આ કામિકા એકાદશીની રાત્રે જાગરણ કરે છે અને દીપદાન કરે છે એમના પુણ્યોને લખવામાં ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. જે માનવી એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનો. જે માનવી એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનું પામે છે. જે માનવી ભગવાન સામે ઘી અથવા તલનો દીપ પ્રગટાવે છે તેને સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકોનો પ્રકાશ મળે છે. તેથી પ્રત્યેક માનવી આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ.